સાહેબ, આ તો પાકિસ્તાનથી આવી હે, દુશ્મન દેશની હે, પકડી લો આને, પોલીસ સ્ટેશન લઈ જાઓ. બોર્ડર પર તૈનાત જવાનોનો અવાજ ગુંજી ઉઠ્યો. ભારત પાકિસ્તાનની સરહદ પર કાંટાળા તાર, ઊંચી પોસ્ટ્સ અને સતત ગશ્ત કરતા જવાનો. બપોરનો તડકો તપી રહ્યો હતો. હવામાં ગરમ રેતી ઉડી રહી હતી. અચાનક એક જવાને દૂર કંઈક હલચલ જોઈ. ઘેટાનું ટોળું ધીમે ધીમે સરહદ તરફ વધી રહ્યું હતું. તેમની પાછળ એક નાની છોકરી, ઉંમર માંડ દસ વર્ષ, ચહેરા પર ડર, કપડાં મેલા અને હાથમાં લાકડી. જવાનોએ તરત જ ઘેરો ઘાલી લીધો. કોણ છે તું? અહીં કેવી રીતે આવી? બાળકી ગભરાઈને રડવા લાગી. હું રસ્તો ભૂલી ગઈ, ઘેટા ચરાવતા ચરાવતા અહીં આવી ગઈ. તેના શબ્દોમાં માસુમિયત હતી, પણ જવાનોને શંકા હતી. શું ખબર આ કોઈ ચાલ હોય, બાળકીના રૂપમાં જાસૂસ બનાવીને મોકલવામાં આવી હોય. જવાનોએ તેને પકડીને ચોકી તરફ લઈ જવાનો આદેશ આપ્યો. બાળકી રડતા રડતા કહી રહી હતી કે મને છોડી દો, મારી અમ્મી મારી રાહ જોતી હશે. ચોકી પર પહોંચતા જ તેમના સિનિયર ઓફિસર કેપ્ટન અરુણ સિંહ સામે આવ્યા. પાંત્રીસ વર્ષના આ ઓફિસર કડક શિસ્તવાળા હતા, પણ દિલમાં ઇન્સાનિયત હતી. તેમણે જોયું કે એક નાની બાળકી ધ્રુજતી અને આંસુ લૂતી હતી. અરુણે ગુસ્સામાં પોતાના જવાનોને વઢ્યા કે શરમ નથી આવતી? આ માસૂમ હે, શું આને આતંકવાદી સમજી લીધી? જવાનો ચૂપ થઈ ગયા. અરુણ બાળકી પાસે ઝૂક્યા અને કહ્યું, બેટા, ડર નહીં, બતાવ તું અહીં કેવી રીતે આવી? બાળકી અચકાતા બોલી, મારું નામ સાયરા હે, હું પાકિસ્તાનના ગામ ધનકથી આવી છું, ઘેટા ચરાવતા ચરાવતા રસ્તો ભટકી ગઈ. અરુણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, ઠીક હે, અમે તને સુરક્ષિત પાછી મોકલીશું. સાયરા પાકિસ્તાનના એક નાના ગામની દીકરી હતી. પિતા ખેતરોમાં મજૂરી કરતા હતા. ઘરની હાલત એટલી ખરાબ હતી કે ઘણીવાર બે ટંકનું જમવાનું પણ મુશ્કેલ થઈ જતું. સાયરા ઘેટા ચરાવીને ઘરનો ખર્ચ ચલાવવામાં મદદ કરતી હતી. તેની મા બીમાર હતી અને અવારનવાર કહેતી હતી, બેટા, ઘરે પાછા આવવામાં મોડું ન કરતી. પણ તે દિવસે ઘેટાની પાછળ પાછળ તે સરહદ સુધી પહોંચી ગઈ. કેપ્ટન અરુણ રાજસ્થાનના એક ખેડૂત પરિવારમાંથી હતા. બાળપણમાં તેમની બહેન સરહદ પાસે રમતા રમતા પાકિસ્તાન તરફ ચાલી ગઈ હતી. પાકિસ્તાને તેને ક્યારેય પાછી ન મોકલી. એ ઘટનાએ અરુણને સેનામાં જોડાવાની પ્રેરણા આપી હતી. અરુણે વિચાર્યું, જો આ બાળકીને પણ તેની માથી દૂર કરાશે તો તેનું પણ એ જ હાલ થશે જે મારી બહેનનું થયું હતું. પરંતુ બાકીના જવાનોએ વિરોધ કર્યો કે સર, આ ખતરો હોઈ શકે હે, કદાચ બાળકી દ્વારા જાણકારી મોકલવામાં આવી રહી હોય. અરુણે સખ્તાઈથી કહ્યું, હું ગેરંટી લઉં છું, આ માસૂમ છે, કોઈ બાળકી જાસૂસ બનીને નથી આવતી. આપણે સૈનિક છીએ, પણ સૌથી પહેલા ઇન્સાન છીએ. બાળકીને થાણે લાવવામાં આવી. નામ, સરનામું બધું પૂછવામાં આવ્યું. સાયરા વારંવાર રડતી રહી અને કહેતી રહી કે મને મારી મા પાસે મોકલી દો, તે મારી રાહ જોતી હશે. અરુણે આદેશ આપ્યો કે પાકિસ્તાન આર્મીનો સંપર્ક કરો, આ બાળકીને સુરક્ષિત પાછી મોકલવામાં આવશે. પરંતુ આ સમાચાર મીડિયા સુધી પહોંચી ગયા. હેડલાઇન્સ ચાલી કે ભારતીય સેનાએ દુશ્મન દેશની બાળકીને છોડી, શું આ સુરક્ષા સાથે ચેડા હે? ટીવી ચેનલો પર ચર્ચા શરૂ થઈ ગઈ. કેટલાક એન્કર બૂમો પાડી રહ્યા હતા, શું ખબર આ બાળકીના બહાને કોઈ જાસૂસી ખેલ હોય. અરુણની ટીકા થઈ. સોશિયલ મીડિયા પર લોકો વહેંચાઈ ગયા. કેટલાક કહેતા કે કેપ્ટન દેશદ્રોહી છે, તો કેટલાક કહેતા તેમણે સાચું કર્યું. પરંતુ બોર્ડર પાસે વસેલા ગામમાં ચિત્ર અલગ હતું. લોકોએ કહ્યું, અરુણ સાહેબે સાચું કર્યું. જો અમારી દીકરી ભૂલથી પાકિસ્તાન ચાલી જાત તો શું અમે ન ઈચ્છત કે તેને પાછી મોકલાય? ગામની સ્ત્રીઓ અરુણને દુઆઓ આપવા લાગી. લોકોએ તેમની ઇન્સાનિયતની સરાહના કરી. બીજા દિવસે અરુણ પોતે બાળકીને લઈને બોર્ડર પર ગયા. પાકિસ્તાની સેનાના ઓફિસર પણ ત્યાં હાજર હતા. સાયરાની આંખોમાં આંસુ હતા. તેણે કહ્યું, અલ્લાહ તમને ખુશ રાખે અંકલ, તમે મારી જાન બચાવી. અરુણ મલકાયા અને કહ્યું, બેટા, સરહદ આપણને વહેંચી શકે હે, પણ ઇન્સાનિયત આપણને જોડે હે. તેમણે બાળકીનો હાથ પકડ્યો અને પાકિસ્તાન ઓફિસરને સોંપી દીધો. થોડા દિવસ પછી એ જ મીડિયા જેણે અરુણની ટીકા કરી હતી, હવે તેમના વખાણ કરી રહ્યું હતું. કેપ્ટન અરુણે ઇન્સાનિયતને પસંદ કરી. ભારતની સેના માત્ર તાકાત નહીં, દયા પણ બતાવે હે. અરુણે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું, જો બાળક દુશ્મન હે તો ઇન્સાનિયત ખતમ થઈ જશે. આપણે સરહદોની નહીં, દિલોની રક્ષા કરવાની હે. સાયરા પોતાના ગામ પાછી ફરી તો તેની માએ તેને ગળે લગાવી લીધી. ગામના લોકો બોલ્યા, ભારતીય સેનાએ અમારી દીકરીને સુરક્ષિત પાછી મોકલી, આ અસલી જીત છે. અરુણે આકાશ તરફ જોયું અને ગણગણ્યા, બહેન, આજે મેં કોઈ બીજાની દીકરીને તેની મા સાથે મિલાવી. કદાચ આજ મારી જિંદગીનો મકસદ હતો.